આ ખેડૂતની વેદના જુઓ. એ કહેવત સાંભળી હશે કે એક હાથું ને તેર તૂટી જાય છે. એ આ ખેડૂતની વેદના છે. માંડ માંડ કરીને બધું કરતો હોય, એક હરખું ના કરી રહ્યો હોય અને સામે તેર મુશ્કેલીઓ ઊભી હોય. આ ખેડૂતે તમે એક વિચાર કરો કે નાના છોકરાની જેમ આ અનાજને મોટું કર્યું હોય છે. જેમ નાના છોકરાની સંભાળ રાખવી પડે ને, એને ટાઈમે પાણી આપવું પડે, એને ટાઈમે કપડાં બદલાવવા પડે, એને ટાઈમસર દવા આપવી પડે, માદું થાય તો બધું જ કરવું પડે અને એની ખૂબ કાળજી લેવી પડે છે. બરાબર? એને આંગળી પકડીને આપણે ચાલતા શીખવાડીએ, બોલતા શીખવાડીએ, ખવારતા શીખવાડીએ, બરાબર? ત્યારે એ છોકરું મોટું થાય. એવી જ રીતે ખેડૂત પણ આને નાના બાળકની જેમ ઉછેરે છે. અને સમય જાય, આવું થાય એટલે માણસોને એવું લાગે કે આબ ફાટ્યો. એટલે ભલા માણસ, આબ નથી ફાટ્યો. આ તમે જુઓ ચારે બાજુ, આ ખેડૂતનું દિલ ફાટ્યું છે. અને ખેડૂતની વેદના છે ને એ એક ખેડૂત જાણે અને બીજું જાણે આપણો જવાન. જવાન એટલે દેશની રક્ષા કરવા વાળો આર્મી મેન. આ જાણે, બીજું કોઈ ના જાણે. અને બીજો એનો પરિવાર જાણે, ખેડૂતનો પરિવાર જાણે કે અત્યારે હાલ ખેડૂત ઉપર શું વીતી રહી છે. બાકી જે લોકો સિટીઓમાં રહે છે, નોકરીઓ કરે છે, બેઠા બેઠા એસીઓમાં પંખાને છે, એ લોકોને તો આ બસ ચોમાસું આવે કે આવું વાતાવરણ હોય એટલે ઘરમાં બેઠા બેઠા ભજીયા તળવાના, પકોડા બનાવવાના અને નવી નવી વાનગીઓ બનાવીને ખાવાની. બાકી ખેડૂતનો પરિવાર અને ખેડૂત એને ઝેર ખાવાના પણ ફાફા હોય. એને હુજતું જ ન હોય કે શું થશે ને શું નહીં થાય. માટે હું તો ખેડૂતને કહું છું કે કોઈનું ખોટું નહીં કરવાનું અને ક્યારે નિરાશ નહીં થવાનું. આ કુદરત છે ને એ બહુ નિરાળો છે, બહુ દયાળુ છે. આજે તમારું આ જે છીનવી લીધું ને બધું, હે, એ એના કરતાં પણ હવાયું તમને પાછું આપશે. બસ ખાલી સમયની રાહ જોજો. જીવનમાં ક્યારેય પાછું નહીં પડવાનું, ક્યારેય હિંમત નહીં હારવાની. બરાબર? બાકી આ અનાજ આપણે લઈ લઈશું તો આપણે એવું વિચારશું કે આની અંદર પચાસ હજારનો ખર્ચો કર્યો અને આપણે પચાસ પચાસ હજાર રિટર્ન લેવા છે, તો આપણું અનાજ હળેલું હોય કે સારું હોય, આપણે જાતે તો ભાવતાલ કરી શકવાના નથી. બરાબર? એ બધું નોકરિયાતને આલ્યું.
અને નોકરિયાતને તો શું રૂપિયા અને એમનું ધન દોલત બધું જે કાંઈ હોય ને એ લોકો અને બેન્કર બેંકમાં હોય. બાકી ખેડૂતનું તો આ ખુલ્લા આકાશની નીચે જ બધું પડ્યું હોય, બરાબર? માટે ક્યારેય જીવનમાં નિરાશ નહીં થવાનું. જે મળ્યું એમાં રાજી રહેવાનું, જે છે એની ખુશી માણવી હોય તો જે નથી એની ચિંતા છોડવી પડશે. બાકી આજે આ કુદરતે જે કાંઈ આપણી સાથે કર્યું છે ઉપરવાળા, એ આવતા આપણને પાછું આવે છે. બસ ખાલી સમયની રાહ જોવાની છે, બરાબર? સમયસર પાછી ખેતી કરીશું, બરોબર? બાકી નિરાશ થવાનું થતું જ નથી. બાકી ખેડૂતની વેદના એક ખેડૂત અને દેશનો જવાન જાણી શકે, બાકી કોઈ ના જાણી શકે.